વિજાપુર પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવારનો અલગ અંદાજ સામે આવ્યો છે ભાજપના સીજે ચાવડા જોવા મળ્યા હતા હળવા મૂળમાં વિજાપુરના પામોલ ગામે ભજન કરતા જોવા મળ્યા સીજે ચાવડા ગામના લોકોની સાથે સીજે ચાવડાએ ભજન કર્યા Vai expelled mi I haven't picked this to either, but no, I don't know if you can tell... When I say